ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. સવાર પડી ગઈ, દીવાબત્તી કરી રહ્યા છે. અમે ટિફિન બનાવી દીધું.
હે મારી બ્રહ્માંડ, મારી બાવળી, મારી હંસ વાહિની, મા દયા તું રાખજે, મારી દયાનો છે સાગર તું. જય હો મારી, જય હો દયાનો, જય હો મારી તું. જય બાબા, જય
Yug, good morning. Good morning Tanvi.
Good morning.
જય માતાજી. ધારા.
જય માતાજી. ઠંડી વાય છે, હવે કામે જવાનું છે. યોગ, યોગભાઈ જાગો.
આજ તો હને.
જાગો, તમે જાગો. માર સારું ફરી ગયો.
જાગો. સવાર પડી ગઈ, પોણી આવ્યું તું ચકલીએ, પોણી જતું રહ્યું. સવારની આઠ વાગી ગયા છે. સૂર્ય દાદા નીકળ્યા.
જવાનું હોય.
ચકલાને દોડા નાખે તમે?
વહેલા નાખી દઉં, વહેલા આવે ને એટલે.
ચકલા તો આયા નહીં તા. કનુ કાકાને જાય છે, ટીકાભાઈ જાય છે. હજુ તો કોઈ બહાર નીકળ્યું નહીં. આ એકલા અપાવી બહાર નીકળ્યા. રોજ ચૂલે પાણી જ લેતા હોય એ રહ્યા ઠંડીના. ભેંસો જોઈ રહી છે, પાટો ચાર. ગુડ મોર્નિંગ, જય માતાજી.
કરી ચાલુ કર કર ટિફિન ભરવું. હેડો હવે ટિફિન ભરી દઈએ. બાઈક ચાલુ કરી દીધું છે કોમે જવા માટે. ટિફિન ભરીને આપી દઈએ. થેલી ચો જઈ ટિફિનની થેલી ભરી દઉં. થેલીમાં ભરીને ટિફિન આપી દઈએ. નીકળી ગયું.
તૈયાર થઈ ગયા છે.
મમ્મી બરસ કાઢી હવે હું મને આઈન બરસ તો પડ્યો નહીં ગઈ રે.
જઈએ.
હા, ટાટા.
ટાટા.
યુગભાઈ ઉઠી ગયા. યુગ બ્રશ કર લો. તારા ચૂલે બેઠી બ્રશ લઈ. તારા બ્રશ નહીં કરવાનું તો બે આઈએ બ્રશ કર લે. દરવાજો બંધ કરો. બધા ઉઠ્યા છે. ચકલો ચણ ખાય છે. ચકલીઓ. હવે ચા મૂકી દઈએ, ચા બનાવી દઈએ. ચા બનાવીને બધા બ્રશ કરીને આવે એટલે ચા પી લઈએ.
વાત.
પથારીઓ લઈ લઈએ. તો ગાઈસ, પથારી લઈને પછી ચા પી લઈએ. મારું આ નાનું સરખું ઘર. અમારી ફેમિલીમાં અમે પાંચ જણા છીએ, ત્રણ છોકરા અને બે અમે જણા.
બાય.
ટીવીમાં શું આવે છે?
સાત મિનિટમાં ઉતરી ગયો.
કટમાંથી.
રમીબા કચરો વાળે છે. રમીબા કરો?
હા, ભરીએ હું વાલીએ
હા, કોમ પટી ગયું?
ના ના, અંજીને હવે ઉઠીને ચા ને એવું પીવું ને હું આ સોણ ભરી
હા, આજ તો યશનો રજા હશે ને?
રજા.
અમારે નાતાલ ક્રિસની. હા, અંજી કામ કરે છે. અંજી, ગુડ મોર્નિંગ. અંજી, કરો?
કોઈ નહીં, વાહન ઘાટું.
Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
યશ તો જ્યો.
યસ મંદિર જોવા.
હા, ભરવા જવાનું આજ?
જવાનું.
ચેલા બેડા જવાનું?
એક જ.
ચમ કાલ નથી આવી તો બે નહીં જવાનું?
કાલ ભરેલું હતું આખી માટલી એ જરૂરી.
હા.
તન્વી લેસન કરે છે. હવે આપણે વાસણ ને એવું ઘસી દઈએ.
ફોન આલો. આટી આ દૂધી નાખતી હતી ને તમે હને અડધું.
ચલો, આપણે ધાબા ઉપર આવી ગયા. હાય ગાઈસ, દલુપા દૂધી લઈ નીચે જાય છે. રમીબા ધાબુ વાળા હ. અંજી, એવું કરો? ઊભો રહ્યો હો. અહીંયા શું કરો હ? રેતી ભેગી કરો બધી. ઉત્તરાયણ આવ્યું એટલે ધાબુ સાફ કરવા ચડ્યા છે. અંજી ન તન્વી બે ઊભો હ. રમીબા ધાબુ સાફ કર અને અમારે ઘઉં સાફ કરવા હ. હવે ઘઉં સાફ કરવા ઉપર આવી ગયા છીએ ધાબા ઉપર. તનુ,
હા મમ્મી, તું કહેજે એટલે કે છે મારે. મમ્મી એવું કરો?
આ હવે ઘઉં સાફ કરીએ.
મમ્મી ઘઉં સાફ કરો હો.
આ ધારાના રજા હ, ધારા બધું કામ કર.
રહીબા શું કરો હો?
બસ હવે જા ને.
ડાયરેક્ટ.
બોલ બોલ, લઈ આવીશું હો. અત્યારે એકલું દૂધ પાઈએ.
યુગ પતંગ ચગાવો નહીં યુગ? ચકતો તો હો નહીં, ચોય ચકતો નહીં, આવડતો જ નહીં તને.
ચોકો તો આ આ જો ઊંચો ચક્યો.
પહાડ પડતો નહીં જો. હમ લે.
આ ધોવા હા ધોતાય.
ચજી ચજી ચજ્યો પતંગ પતંગ. અને તનું તું શું રમો?
આ નહીં દેખાતું, રમેકડા રમવું.
ઓહો હો, વિશ્વા દાજી, એ વિશ્વા, શું કરે તું? ધોવા લુગરા. અંકોમલ તું?
ઘઉં સાફ કરું, ઘઉં ચાળું.
આમાં કૂતરો હા.
હમ
ઘઉંમાં ધનેરા થઈ ગયા હતા, બે દાડા તપાડ્યા ને આજે ચારવા બેઠી.
ઓય, અમાર કુકુ
હમ
ધારા ઘરે આજે નાતાલની રજા એટલે
કેજે, કુકુ અમારું કે.
હમ
અમુક ઘઉં સાફ કરી દઉં ને ધારા કોમ કરે બધું.
ઓય અંજી, કુકુ
હો, કુકુ બતારો. ઓહો હો, ના, અમાર પડ્યું હતું આજ તો.
તમારે કોમ પતી ગયું? તમારે આજ તો ઘઉં નાખ્યા ને ધાબામાં.
હા, અમાર નાખ્યા ને આમાં અમ્મી નાખીને જઈ.
ધનેરા બધા બહાર નીકળી જા.
હમ જતા રે એમ બધા.
લાય હેડ, હું ધોઈ આવું હવે તો લાવડીએ જઈ.
ગડું ચો જીતાન.
એ ગાડું હેઠળ ના વાટકા ધોવા જઈ ખાતું ને હાલ તમે
હા હા,
ખાઈ લીધું તમે?
હું બનાય તું?
ખાઈ લેવાના એટલે બપોર નહીં ખાવાની.
હું બનાય તું?
હા,
વિશ્વા છે લુગરો ધોવા એ વિશ્વા.
આ કહું લાય પેલા ઘરે જઈને ધોઈ આવું લાય.
પડતો નહીં યુગ. એ હે
હારું, આ ફિરકી અંદર આઈ જાવ, યાટન ગયો.
ટબુરાન ચેવું બિહાર્યું નહીં?
ઓવા અમાર ડોગી ડોગી અમાર.
ગડું હું લઈને આવી તું?
અલી ધોયો હસન. ઓવા
હું લઈને આવી ગડું? હું કાતું તું?
ના મૂકી માલું.
ગડું ભાઈ તો બોલતો જ નહીં.
હું બોલવાનું હવે? કોમ કરવાનું એટલે કોમ કરવાનું. જો ચકલા આયા તમાર તો. આઈ ગયો.
બોલો કે આજે અમાર રજા હ ને હાલની બધું.
હા, તો આવા દે ચકલા. રજા હાથ તો નહીં.
આજ નાતાલ હે ને, તમારે રજા હો.
હમ.
હમ કરી લીસા.